છે ને પણ કમાલ એમ એકટાણા છે અને આમ વ્રત રહ્યા છે અને જો તોય સિલાઈ કામ તો ચાલુ ને ચાલુ. હે,
આ ગમતું કામ છે.
પેલું એક ગીત છે ને રાજેશ ખન્ના સાહેબનું, આપણે દુનિયા મેં રહેના તો કામ કર પ્યારે, હાથ જોડ સબકો સલામ કર પ્યારે.
ગમ ગમે એટલું તમને તમારે સારું થઈ જાય ઘરમાં, પણ જ્યાં ખરાબ સમયે તમને જેણે સાથ આપ્યો હોય એને ક્યારેય છોડવું નહીં.
હમ હા, નહીં.
જય માતાજી, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજેથી ચૈત્ર નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે, તો બધાને પહેલાં તો માતાજી સુખી રાખે એવી માતાજીને પ્રાર્થના કરીએ. અને જો અમારે નવરાત્રિની <laughs> શરૂઆત થઈ ગઈ છે. જય મા નવદુર્ગા.
જય માનવ દુર્ગા, જય માતાજી, જય દ્વારકાધીશ. ચૈત્ર નવરાત્રીની આપ સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છા. અને જો આપણે માતાજીની નવદુર્ગા માનો ફોટો છે ને, એને અત્યારે જો આપણે એકદમ મસ્ત મજાનો કરી દેવાનો છે.
ગંગા જળથી સાફ.
અને આ ગંગા જળથી જ આપણે જો સાફ કરીએ છીએ માતાજીની છબીને. અને ઘણા સમય પછી આજે આપણી બધાની મુલાકાત થઈ છે, કેમ કે ભાઈ મારે માર્ચ મહિનો બિઝનેસમાં, એટલે અમારે ભાઈ અત્યારે એમ ગણીએ ને તો શ્વાસ લેવાનો ટાઈમ ન હોય, એટલી દોડાદોડી હોય. અને
ઘણી વાર અમે નક્કી કર્યું કે આજે બ્લોગ બનાવી, કાલે બ્લોગ બનાવી, પણ સવારમાંથી રોહિતને દોડધામ જ હોય, કેમ કે માર્ચ શરૂ હતો ને હવે આજે ત્રીસ તારીખ થઈ ને એટલે આજ થોડીક નિરાત હતી, એટલે કીધું ચાલો આજે બ્લોગ બનાવી નાખીએ.
આજે
કેમ?
હા, અને આજે આમે Chaitra Navratri શરૂ થાય છે, એટલે બે કાર્ય હતું, એટલે કહ્યું કે ચાલો ભાઈ આપણા બધા સબસ્ક્રાઈબર મિત્રોને ફરીથી પાછા આજે મળ્યા મળીએ.
હા.
અને આશા રાખીએ છીએ કે તમે બધા સ્વસ્થ હશો અને કોમેન્ટ્સ કરજો પાછા. આજે લાંબા સમયથી મળ્યા છીએ, એટલે કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં.
અને નવરાત્રીના ઉપવાસ કોણ કોણ કરવાનું છે એ કહેજો. અમારા ઘરમાં તો હું એક Navratri કરું છું, આ બધા નોરતા
આપણે ભૂખો ન રહે.
એ બધાથી ભૂખ્યું ન રહેવાય.
આપણે
ચૈત્રી નવરાત્રી, ઓલી Navratri, બે Navratri હું કરું.
હું શિવરાત્રી એક રહ્યો હતો.
એક આખા વર્ષમાં શિવરાત્રી એક રે.
શિવરાત્રી, હા, શિવરાત્રી, હા શિવરાત્રી.
એ કે ખોટે ખોટું પાપમાં ન પડાય કે પેટમાં જીવડા મરી જાય ને, એટલે રોહિતનું કહેવાનું એવું થાય.
ના ભાઈ, હું તો આપણે છે ને એમ કહીએ ને આપણે કર્મ કરતા રહીએ અને તમે એક રહ્યો એટલે બે મળી જાય એમ. આપણે એવું ના હોય, જે રહેતા હોય એને જ મળે, પણ મતલબમાં શું છે કે ભાઈ એક ભાવ હોય એમ.
હા, વ્રત તો એ એવું એક મેં પ્રવચન સાંભળ્યું હતું ને, એમાં એમ કહેતા હતા, પતિ જે કાંઈ કરે ને એમાંથી પત્ની અડધી ભાગીદાર હોય છે.
હા હા, બરાબર.
એટલે પાપ કરે પુણ્ય કરે એમાં બધામાં.
પત્નીને સુવાંગ છે એમ.
હા, પત્નીનું પત્ની જે કરે ને એનું પોતાનું સુવાંગ હોય છે એમ.
હા, આપણે તો જો નીતિથી ચાલીએ છીએ જિંદગીમાં, બરાબર? પછી ઉપર વાળો જે લખે એ બરાબર.
હા, અને આજે રવિવાર છે તો બા ને વિહાન બે રમવા નીકળી ગયા છે બહાર અને વાગ્યા છે અત્યારે નવ.
હા, એ એ બે રમવા, એ તો અત્યારમાં સવારમાં જ રમવા નીકળી ગયા.
અને હવે આ સાહેબ હાટું ભાખરી બનાવું અને રમીને આવી ગયો છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતા જય રાઘવ.
ચલો તમારું સૂત્ર તો બોલો. માંગો વીસ ને આપે.
માંગો વીસ આપે ત્રીસ, એવું મારો દર કરી. જય મુરલીધર.
જય મુરલીધર. તું ક્યાં ગયો તો અત્યારમાં?
રમવા.
રમવા ગયો તો? નાસ્તો કરી લીધો બાન ભેગો
હા, હું સવારે રમવા ગયો હતો.
ઉત્સવારે? વાહ ભાઈ વાહ, ચાલો રમો. આજે તો રવિવાર છે તો રમી લ્યો ભાઈ, પણ હમણાં તમારે વેકેશન જ પડી જશે. અને તડકા તે એટલા પડવા માંડ્યા છે ને, અને અમારે આ ગામડા જેવું હોય એટલે તડકા તો વધારે જ પડવાની શરૂઆત થઈ ગઈ છે. અને હવે ચાલો તે આપણે હવે ચા ભાખરી બનાવી નાખીએ. ચા ભાખરી તો હોય જ. રોહિત, માતાજી અત્યારમાં પ્રસન્ન થઈ ગયા મને.
કેમ, શું થયું?
જો મસ્ત મજાના પેંડા આવી ગયા ગીર ગાયના હો.
વાહ વાહ વાહ, જો તમારા ઉપવાસમાં ચાલશે હવે, હે ને?
હા દેખો, હા મેં ચાખો, મસ્ત છે પેંડા.
સરસ છો. હા હા,
સમઢિયાળાથી આવ્યા હતા ભાઈ વેચવા.
બરાબર. આ અહીંયા શું છે, આપણે અલગ અલગ એ રીતના ગામડામાંથી વેચવા લોકો આવે છે. આ પેંડા હોય છે, માવો વેચવા માટે આવે છે, પ્લસ આપણે ઘી હોય, એમ અલગ અલગ ઘણી વસ્તુ વેચવા માટે આવે.
હા,
પણ બધું ઓરિજિનલ એ કે, પણ બધું ઓરિજિનલ હોતું નથી.
નો હોય,
કેમ કે અમુક અમુક વસ્તુમાં શું છે ભાઈ કે ભાવ એ રીતના કે ને, હા ભાવ એ રીતના કે એટલે આપણે કેલ્ક્યુલેશન લગાવો ને, તમે હિસાબ કરો ને તો એ એ ભાવમાં એ થતું જ ન હોય.
જોઈને લેવાય.
એટલે બધું જોઈ લેવાનું, બધા વિશ્વાસ પાછું નહીં રાખવાનું એમ.
હા હા, બરાબર જ છે ને,
કેમ કે ઘણી વાર જો આ પેંડા હોય તો પેંડા આપણે ટેસ્ટ કરો એટલે તમને અંદાજ તો આવી જ જાય, એટલે તમે ઘરે બનાવતા હોય એટલે ખબર પડી જાય કે ભાઈ વ્યવસ્થિત આ વસ્તુ વ્યવસ્થિત છે.
અંદાજ આવી જાય. હમ
ઘીમાં છે ને છેતરાવાનો ભય રહે, કેમ કે ઘી હવે આપણે એમ કહીએ કે ભાઈ દેશી ગાયનું, ગીર ગાયનું ઘી હોય, હા એટલે ગીર ગાયનું ઘી હોય અને ગીર ગાયનું ગીર ગાયનું ખાલી સામાન્ય તમે હિસાબ કરજો, ગીર ગાયનું ઘી કોઈ દિવસ તમને સસ્તું મળશે નહીં.
ગીર ગાયનું પીળું હોય એમ ઈ એવું હોતું જ નથી. હા, ગાયનું ઘી પીળું હોય. હા
હજાર રૂપિયાનું લીટર એ તમને કિલો મતલબ નહીં મળે.
હા
પંદરસો, બે હજાર, પચીસો સુધી તમારે જવું પડે ઓરિજિનલ ઘી લેવું હોય ને તો.
હા,
બાકી કોઈ એમ કહેતા હોય કે ભાઈ હજાર રૂપિયાનું, આઠસો રૂપિયાનું તમને ગીર ગાયનું ઘી આપી દે, તો એ વાત કોઈ દિવસ શક્ય છે નહીં.
ખોટી છે. હમ
એટલે એવી કોઈ દિવસ વાતમાં આવવું જ નહીં.
હા
એમ કે અમારે આમ થાય, અમારે આમ થાય, કોઈ દિવસ નહીં. હા, તમે ગામડે કંઈક ગયા હોય, કોઈકના ઘરે જઈને તમે એનું ઘી ત્યાંથી ઘરેથી તમે લ્યો ને તો તમને હજી એમ એમાંય શક્યતા હોય કે ભાઈ વીસ ટકા, ત્રીસ ટકા કે સો ટકા શુદ્ધે મળે, લગભગ દસ વીસ ટકા ભેળસેળ હોય.
હા ભાઈ,
પણ મોસ્ટ ઓફ ગામડેથી લ્યો તો છેતરાવાનું ભય ઓછો રહે. પણ વેચવા આવ્યા હોય ને એમાં તો ભય રહે. ઓલા મધ વેચવા આવે ઘણી જગ્યાએ કે ભાઈ આ ઓરિજિનલ મધ છે ને આ છે એ, એટલે એમાં છેતરાવાનું જ નહીં.
હા, મધમાંય ખાંડ ભેળવેલી હોય.
એ બધું છે ને મારે કંઈક ને કંઈક ચાલુ હોય ભાઈ આમાં.
ને શું અત્યારે ચાલુ છે તમારે? મેચ નથી ને આજ?
ના, મેચ છે ને આફ્ટરનૂન પછી છે.
ચાલો હવે કાર્તિકભાઈ, હા એ જાગી ગયો ને.
કાર્તિક બેઠો નાસ્તો કરવા.
મશીન નો અવાજ તો આવશે જ તે ભાઈ, મશીન ચાલુ છે એટલે બરાબર. અને તમે હવે શું બનાવ? એ ભાઈ નીચે નીચે ઉતર, આ ગજોધર ભૈયા.
વિહાને જો આપણે રસોઈ કરતા હોય ને ત્યારે આડો આડો આવે, રજા હોય તે.
હે હા, બે સિક્કા આપો.
પપ્પા, મને બે કરજો ને.
ચાલો ભાઈ બે સિક્કા આપો. મમ્મીને ખબર પડે એમ કે ન ખબર પડે એમ?
ન ખબર.
મમ્મીને ખબર ન પડે ભાઈ, આ ત્રિકાળ જ્ઞાની એને બધી ખબર પડી જાય.
વિહાન એ એ આજે રસોઈમાં એવું હતું કે શાકભાજી મેં બધાને પૂછ્યું કે આનું બનાવું, આનું બનાવું, આનું બનાવું, તો નહીં, તો પછી કઈ ઓપ્શન નહોતો.
આ શું બનાવો છો? હા
હવે ઉનાળો છે તો હવે આ ઢોકળી વાળી કરશું.
વાહ. અને હવે પેલા ઢોકળી બનાવી નાખવાની કમ્પ્લીટ, પછી આનું શાક છાશમાં બનાવવાનું છે એમ.
હા, પછી છાશમાં બનાવ, છાશ
વાહ મજા આવી. આને જો, આ જો મૂક્યા, ચેર મૂકી દેજા.
ને છાશમાં બનાવીએ ને તો ડુંગળીનો વઘાર કરીને આદુ લસણ મરચાની પેસ્ટ ને ડુંગળીનો વઘાર કરીને કરીએ ને તો સરસ થાય.
હા
પણ મારે એકટાણું કરવાનું છે એટલે ડુંગળી નહીં નાખું ને એમને વઘારીશ તો મસ્ત.
અત્યારે તમારે જમવાનું હોય ને? હા બરાબર. ચલો અમારે ગામમાં જવું છે પછી.
આ રીતે ઢોકળી પાછી વઘારીને જ કરીશ હો.
હા હા હા
આ એમને એમ ખાઈ હોય ને તો એ મસ્ત લાગે.
સરસ. ચાલો વિયાન આપણે ગામમાં જવાનું. ચલો. અને જો બા બેઠા છે અહીંયા. જય શ્રી કૃષ્ણ બા.
જલ્દી હો, રસોઈ થઈ ગઈ છે.
હા જલ્દી જ આવું છું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી બા.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આ વિહાનભાઈ જો બધું એનું આનું આ ચાલુ ને ચાલુ. આજ રવિવાર છે ને રજા છે. ચાલો ભાઈ આપણે ગામમાં જવું. ચલો હવે આપણું ઢોકળીનું મસ્ત મજાનું શાક તૈયાર થઈ ગયું છે અને સાથે જો આ દેશી કાચરી હો ભાઈ.
રોહિતને એક દિવસ કાચરી નો તળી દીધી હોય તો રાડું નાખે કે કાચરી પૂરી થઈ ગઈ છે, ભૂલી ગયા એમ.
<laughs> પણ આ આ જો તમે જુઓ ને તો મોઢામાં પાણી આવી જાય. કોઠીમડાની કાચરી છે ક્યાં બા?
હા હો, દેશી દેશી
<laughs> દેશી કાચરી.
અને હવે તો આ કેરી ચાલુ થઈ ગઈ છે.
કાચરી.
હા જો ખાકટી આપણે કહીએ ને આપણી ભાષામાં એમ.
કેટલા ટાઈમથી, હવે તો પાકી આવે ને તો સારું જલ્દી.
હા, ખાખી ખાખી બહુ.
હજી વાર છે વાર.
ભાઈ, તું ગેટ નો દેતો આવ્યો.
હા ગેટ ભાઈ ગેટ દઈએ જા પેલા, જા ઉભો થા. જો બા ને છે ને બધું ધ્યાન હોય પાછું એમ.
કેટલી વાર મેં કીધું,
હવે જો બે વાત કરે પાછા. તું કેમ ન ગયો ભાઈ?
તું જા કે તું જા એમ.
હે
ઈ નહીં, ઈ
ત્યાં રમતો તો મેં કીધું કેટલી વાર.
હે જો એને સિક્કા લઈ લીધા, જો સિક્કાથી રમવા મળ્યો છે.
ઈ જ મૂકીને આવ્યો છે. હા
ચાલો હવે આપણે જમી લઈએ ને જમીન પછી પાછા મળીએ. ચાલો ભાઈ તરબૂચ ખાવા. તરબૂચ ખાવાનો ટાઈમ થઈ ગયો છે કેમ?
હા, ચા પીવાની ઈચ્છા નથી કેમ કે તડકા બહુ પડવા માંડ્યા ને.
હા એટલે તરબૂચ લઈને બેઠા છે ને આમે એમને છે અત્યારે Navratri
Navratri છે પણ બપોરે તો જમી લીધું, હજી આજે તો નો કઈ પ્રોબ્લેમ આવે.
એટલે પણ એક ટાણું હોય ને એમ. હા એક ટાણું હોય ને એટલા માટે એમ
હા, ઉપવાસ કરું છું પણ આ વર્ષે નો નથી થાય એમ ઉપવાસ, એટલે એકટાણા કરીશ.
એક ટાણા કર્યા એમ.
હમ
કઈ નહીં, અમારે તો ચા નાસ્તો કરવાનો છે હવે. એટલે તમે ચા તો પીશો જ તે ને?
આજે નથી ઈચ્છા થતી ચા.
તોય હમણાં પીશે તો ખરા જો, અત્યારે ના પાડે, હમણાં જોજો થોડી વારમાં. આપણી ચા પણ બની ગઈ છે અને તમારે પીવાની છે ને ચા?
હા, ચા તો થોડીક એક ઘૂંટડો આમાંથી પીશ.
જોયો આવી ગયા ને લાઈન ઉપર? મેં કીધું
અને છે ને તમે આ બધું લાવો ને બિસ્કીટ ને એ બધું છોકરાઓને પૂછીને લાવજો. જો એકેય નથી ખાતા બિસ્કીટ તો
એવું નથી, પણ હવે આમ શું છે, અલગ અલગ આવ્યા હોય તો આપણે લઈ આવ્યા હોય.
તો એને પૂછીને લાવવાના.
હવે ચાલો પૂછીને લાવશું.
તમને
હા, આપણે બ્રિટાનિયા. ઓકે જ.
બિસ્કીટ ને ખાખરો.
હા, બસ એટલું જ છે. ચાલો હવે ચા નાસ્તો કરી લઈએ. છે ને પણ કમાલ એમ એક ટાણા છે ને આમ વ્રત રહ્યા છીએ અને જો તોય સિલાઈ કામ તો ચાલુ ને ચાલુ. હે,
આ ગમતું કામ છે.
પેલું એક ગીત છે ને રાજેશ ખન્ના સાહેબનું આપણે, દુનિયા મેં રહેના તો કામ કર પ્યારે, હાથ જોડ સબકો સલામ કર પ્યારે.
ગમ ગમે એટલું તમને તમારે સારું થઈ જાય ઘરમાં, પણ જ્યાં ખરાબ સમયે તમને જેણે સાથ આપ્યો હોય એને ક્યારેય છોડવું નહીં.
હમ હા, નહીં,
એવી જ રીતે આણે મને છે ને ખરાબ સમયમાં સાથ આપ્યો છે.
ખરાબ સમયમાં સાથ આપ્યો છે ભાઈ.
એટલે મને છે ને જ્યારે રોહિતને મારી જરૂર હતી ને ત્યારે મને આણે સાથ આપ્યો, મેં એને આપ્યો. એટલે એને મારી ઉપર ગર્વ છે ને મને એની માથે ગર્વ છે.
વાહ વાહ વાહ.
એટલે અમને બેને આની માથે ગર્વ છે કે આ અત્યારે દ્વારકાધીશની દયા છે કે આ ન કરું તો કઈ એવી જરૂર નથી, પણ અહીંયા બેસું ને તો મને આમ શાંતિ મળે છે કે હા મેં કામ કર્યું એવું લાગે.
હજી હમણાં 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 જ અમારે શાંત, અને હમણાં અમારે વાત થતી હતી એ કે મોબાઈલમાં જોતા હશે ને, એટલે કે કે બાગેશ્વર ધામમાંથી ને એની વાત થઈ ને, બાગેશ્વર ધામમાં છે ને આપણે પેલા બાબા ધીરેન્દ્ર શાસ્ત્રી, એ કે કે એમને લગ્ન કરવાની કંઈક વાત આવી એમ, એટલે એને એમ કીધું, હા, કે ભાઈ શું કીધું એને,
ઇન્ટરવ્યુમાં પૂછ્યું તો એણે કીધું કે હા હા મારે લગ્ન કરવા છે, પણ એ કે મારે વાઈફ નથી જોતી, અર્ધાંગીની જોવે છે.
અર્ધાંગીની એમ, બરાબર. હા એમ, એટલે કે આમ અર્ધાંગીની એટલે ટૂંકમાં તમને બધાને ખ્યાલ જ હશે, બરાબર. એટલે કે ભાઈ સુખ દુઃખમાં અડધું અંગ થઈને ઊભા રહે, હંમેશા સાથ આપે એવું. એટલે મેં કીધું ભાઈ એ અર્ધાંગીની માટે તો હું ફાવી ગયો છું, કેમ કે સુખ દુઃખમાં બધી જગ્યાએ જો હંમેશા અમારી સાથે છે અને દુઃખમાં તો હંમેશા મારી આગળ રહ્યા છે, એટલે એની માટે ભાઈ ગર્વ છે. હું ભાગ્યશાળી છું, kailas Prajapati મારા ભાઈ છે,
એટલે મેં એમ જ કીધું બધી સ્ત્રીઓ હોય છે ને કોક જ એવી હોય જે સાથ ન આપે, લગભગ તો સાથ આપે જ, બધી પત્ની સાથ આપે છે.
સાથ આપે જ આપે જ ભાઈ. હમ ચાલો.
એટલે સ્ત્રીઓ બહુ સારી હોય.
હા એમ, એટલે પુરુષ એ સારા છે, પુરુષ બિચારા બળદ જેવા હોય બિચારા, આખું બધું કામકાજ કરતો પછી પુરુષ પુરુષનું કાર્ય એવું છે ભાઈ, પુરુષને શું છે પાછળ કેટલા તીર વાગેલા હોય ને ખબર ન હોય, આગળથી હસતા જ હોય, પીઠ પાછળ કેટલા ઘા વાગતા હોય ને પુરુષ જ સહન કરતા હોય છે.
ના એ તો બહુ સારા હોય, કેમ કે આખા ઘરનો ભાર ઈ ઉપાડે.
એટલે પુરુષનું ભાઈ આપણે ના કહી શકીએ કે ભાઈ કામના નથી, પુરુષ ઘણા કામના હોય છે. તો ચાલો હવે આ વાત ઉપર જ હવે આજનો બ્લોગ એન્ડ કરીએ છીએ. આશા રાખીએ છીએ તમને અમારા બ્લોગ ગમતા હશે. ઘણા સમય પછી આપણી મુલાકાત થઈ છે અને હવે પાછું ટૂંક સમયમાં મુલાકાત થતી રહેશે એવી આશા સાથે જ આજનો બ્લોગ પૂરો કરીએ છીએ અને અમારી વાણીને વિરામ આપીએ છીએ.
પૂરો કરીએ છીએ.
અને ચૈત્ર નવરાત્રિની આપ બધા મિત્રોને હાર્દિક શુભેચ્છા. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય માતાજી.